Dwarka જિલ્લાની રાવલ નગરપાલિકામાં રાજકીય ઉથલપાથલના સમાચાર સામે આવ્યા. ભાજપ શાસિત રાવલ નગરપાલિકામાં ભ્રષ્ટાચારના આક્ષેપો વચ્ચે ભાજપના દસ મોટા નેતાઓએ કોંગ્રેસનો હાથ થામ્યો છે. આ ઘટનાએ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પાલભાઈ આંબલિયાની નગરપાલિકા સામે લડતની અસર માનવામાં આવી રહી છે. આગેવાનોના પક્ષ પલટાનું મુખ્ય કારણ નગરપાલિકામાં ભ્રષ્ટાચારના આક્ષેપો છે. ખાસ કરી રોડ તોડીને પેવર બ્લોક નાખવા અને ફરી પેવર બ્લોક તોડી રોડ બનાવવાની ઘટનાએ વિવાદ સર્જ્યો છે. આરોપ છે કે ભાજપના નેતાઓએ આ પેવર બ્લોક પોતાની વાડીઓમાં લઈ જઈને દુરુપયોગ કર્યો છે.
સૌ સારી રીતે જાણો છો કે જામ રાવલ નગરપાલિકામાં છેલ્લા ઘણા વખતથી ભાજપનું વહીવટી શાસન છે અને એ ભાજપના વહીવટી શાસનથી જામનગર જામ રાવલમાં રહેતા નગરજનો જે છે એની સમસ્યાઓ અને પીડાઓ છે એનો પાર નથી, ભ્રષ્ટાચારથી તરબોળ છે.
ભાજપ શાસિત છે, એનો જે ભ્રષ્ટાચાર છે, દાખલા તરીકે રોડ અને ગટર ખાઈ ગયા છે. ધાર વિસ્તારની અંદર હાઈસ્કૂલ નથી. જેસીબીનું ભાડું આઠસો પચાસ રૂપિયાની જગ્યાએ પચીસો રૂપિયા એક એક કલાકના ઉધાર્યા છે. આઇકોનિક રોડના નામે ગેરેજવાળાને હેરાન કર્યા છે. આવા અનેક પ્રશ્નો જે છે, આ પ્રશ્નોથી રાવલવાસીઓ ત્રાહિમામ થઈ ગયા. એટલું જ નહીં.
જોડાવાનું કારણ એ કે અમને અહીંથી આશા દેખાય છે કે અમારા અમારા સમાજમાં અને અમારા લોકોમાં જેટલી થશે એટલી પાલભાઈ અમને મદદ કરશે. આ ભ્રષ્ટાચાર બહુ એક એક કરોડ છપ્પન લાખ અને નેવ્યાસી હજારનો ભ્રષ્ટાચાર છે. ખુલ્લા રોડ છે એમને બની ગયા છે અને એમાં ક્યાંય.